જામનગરમાં જે બ્લેક ફ્રેન્કોલિન જોવા મળ્યું એ ઓર્નિથોલોજીકલી બહુ ઇમ્પોર્ટન્ટ ઘટના છે. અચ્છા, હિસ્ટોરિકલી એવું છે કે જે વિસ્તારમાં બ્લેક ફ્રેન્કોલિન હોય ત્યાં પેઇન્ટેડ ફ્રેન્કોલિન નથી હોતા અને જે વિસ્તારમાં પેઇન્ટેડ ફ્રેન્કોલિન હોય ત્યાં બ્લેક ફ્રેન્કોલિન નથી હોતા. પણ જામનગરનું આ જે સાઇટિંગ છે એ એટલું ઇમ્પોર્ટન્ટ છે ઓર્નિથોલોજીકલી, કારણ કે એક તો જામનગરમાં પ્રથમ વખત કચ્છ સિવાય ના એરિયામાં ગુજરાતમાં બ્લેક ફ્રેન્કોલિન જોવા મળ્યા અને એ પેઇન્ટેડ અને બ્લેક ફ્રેન્કોલિન બે એક જ વિસ્તારમાં જોવા મળ્યા, એ બહુ ઇમ્પોર્ટન્ટ ઘટના છે. અને બીજું કે જે અમે બુક્સ રિફર કરી અને ઘણી બધી હિસ્ટોરિકલ બુક્સ જૂની અને અત્યાર સુધીના બધા હિસ્ટોરિકલ ડેટા ચેક કર્યા અને ઈ બર્ડ, ઇવન ઈ બર્ડમાં પણ અમે ચેક કર્યું તો કચ્છ સિવાય ગુજરાતમાં બ્લેક ફ્રેન્કોલિનના કોઈ રેકોર્ડ્સ છે નહીં.
મારું નામ આશીષ પાણખાણીયા છે. હું જામનગરથી છું અને ઘણા વર્ષોથી જામનગરમાં પક્ષી નિરીક્ષણ અને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી સાથે સંકળાયેલો છું. આજથી થોડા દિવસો પહેલાં અમે લોકો, હું, યશોધન ભાટિયા અને હિરેન ખંભાઈતા, જે મારા બહુ અંગત મિત્રો છે, અમે લોકો સમાણા, ખટિયા અને એ સાઈડ પક્ષી નિરીક્ષણ માટે નીકળેલા. થોડા આજુબાજુ પક્ષી નિરીક્ષણ કરતાં કરતાં એક જગ્યાએ આવી અને અમે ઊભા રહ્યા. ત્યાં એક ડુંગરાળ નાનો વિસ્તાર છે, તો ત્યાં અમે પેઇન્ટેડ ફ્રેન્કોલિન એટલે કે ટીલીઓ તેતર, જે એક આપણી તેતરની એક વેરાયટી છે, જે ડુંગરાળ વિસ્તાર કે એવા એરિયાઓમાં જ જોવા મળે છે, એના અમે કોલ એટલે કે અવાજ સાંભળતા હતા. ત્યાં થોડા અવાજ સાંભળ્યા પછી એક બીજો કોલ આવ્યો, એ પણ એના જેવો જ સિમિલર લાગ્યો કે ભાઈ આ કોલ એના જેવો જ છે. પણ છતાં અમે કચ્છમાં એકવાર એક એવા કોલ સાંભળેલા હતા કે જે કાળા તેતર એટલે કે બ્લેક ફ્રેન્કોલિનના હોવા જોઈએ એવું લાગ્યું. પણ પછી ધીમે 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 આગળ જતા ખબર પડી કે આ બ્લેક ફ્રેન્કોલિનના જ કોલ છે. તો અમને ભરોસો નહોતો આવ્યો કે આ હોઈ શકે અહીંયા. પછી થોડા શોધવા પછી અમને બ્લેક ફ્રેન્કોલિન સામે નજર સામે મળી આવ્યું. અમને ચમત્કારથી કોઈ કમ ન લાગ્યું, કારણ કે બ્લેક ફ્રેન્કોલિન જામનગરમાં કે બીજે ક્યાંય અમે કોઈ દી ક્યારેય જોયું નથી અને આટલા વર્ષો પછી અમને અહીંયા મળવું એ પણ નવીન વાત હતી અમારા માટે. અને એ પણ મોટી વાત હતી કે કચ્છમાં અમે સાંભળેલું હતું એટલે એ યાદ હતું કે આ બ્લેક ફ્રેન્કોલિનના આવા કોલ હોય. અને પછી ફોટોગ્રાફી એની થઈ, થોડી દૂરથી થઈ, કારણ કે એ બહુ દૂર બેઠા હતા અને આજુબાજુ. તો પછી એના દિવસોમાં અમે જોયું કે અહીંયા એક નથી, બે નથી, અહીંયા 6 કે 8 જેવી બ્લેક ફ્રેન્કોલિન મળી આવી છે.